بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
اقرأ باسم ربك الذي خلق.
પઢ તારા પરવરદિગારના નામથી કે જેણે પેદા કર્યો.
خلق الإنسان من علق.
તેણે ઇન્સાનને જામી ગયેલા લોહીમાંથી પેદા કર્યો.
اقرأ وربك الأكرم.
પઢ અને તારો પરવરદિગાર સૌથી કરીમ છે.
الذي علم بالقلم. علم الإنسان ما لم يعلم.
જેણે કલમ વડે તાલીમ આપી અને તેણે ઇન્સાનને જે કાંઈ જાણતો ન હતો તેની તાલીમ આપી.
كلا إن الإنسان ليطغى.
એવું નથી જેવું તમે ધારો છો, સ્વાભાવિક રીતે ઇન્સાન સરકશ છે.
أن رآه استغنى.
કે તે પોતાને બેનિયાઝ, આત્મનિર્ભર સમજે છે.
إن إلى ربك الرجعى.
બેશક તારા પરવરદિગાર તરફ પાછા ફરવાનું છે.
أرأيت الذي ينهى.
શું તે તેને જોયો છે કે જે મનાઈ કરે?
عبدا إذا صلى.
બંદે ખુદાને કે જ્યારે તે નમાઝ પઢે?
أرأيت إن كان على الهدى أو أمر بالتقوى.
તારો મત શું છે જો તે બંદો હિદાયત પર હોય અથવા પરહેઝગારીનો હુકમ કરતો હોય તો અટકાવવું કેવું છે?
أرأيت إن كذب وتولى.
તારો મત શું છે જો તે નાસ્તિક જુઠલાવે અને મોઢું ફેરવે, શું તેઓ સજાના હકદાર નથી?
ألم يعلم بأن الله يرى.
શું તું નથી જાણતો કે અલ્લાહ જુએ છે?
كلا لئن لم ينته لنسفعا بالناصية.
એવું નથી જેવું તેઓ ધારે છે, જો તે રોકવાથી અટકશે નહીં તો અમે તેને પેશાનીના વાળ પકડીને ઘસડીશું.
ناصية كاذبة خاطئة.
જૂઠા અને ખતાકારોની પેશાનીના વાળને.
فليدع ناديه.
પછી જો તે પોતાના સાથીઓને બોલાવે.
سندع الزبانية.
તો અમે પણ જલ્લાદ ફરિશ્તાઓને બોલાવીશું.
كلا لا تطعه واسجد واقترب.
એવું નથી જેવું તે ધારે છે, તેનું કહેવું ન માનતા અને સજદો કરી અલ્લાહની કુરબત, નઝદીકી હાસિલ કર.